નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા રાણપુર રોડ પર અકસ્માત સર્જાતા એક મહિલાનું મોત થયું છે અને અન્ય બે લોકો ઘાયલ થયા છે. નાગેશ ગામ પાસે ખાનગી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા દુર્ઘટના સર્જાઈ છે. જો કે મિત્રો, આ અકસ્માત થતાં લોકો ઘટના સ્થળે ત્યારે દોડી ગયા છે અને કારમાં સવાર પાંચ લોકો નાગેશ ત્યારે ગામના હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો પોલીસ સૂત્રો મુજબ દીકરાના લગ્ન હતા અને ત્યારે માતાનું ઘટના સ્થળે મોત થતાં પરિવારમાં માતમ છવાયો છે. તો ઇજાગ્રસ્તને ધંધુકા ત્યારે આરપીએમએસમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો વધુ આપને જણાવી દઈએ કે ભાવનગર જિલ્લામાં સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. રાજપરા ગામ પાસે કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું તો અન્ય ત્રણ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ મૃતક રાજુલા પંથકના હોવાનું સામે આવ્યું છે. જ્યાં મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.